કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કેબિનેટ અને આરોગ્ય મંત્રીના હસ્તે કરાયું. દેવુસિંહ ચૌહાણ કેબિનેટ મંત્રી, ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી, રાજેશ ઝાલા ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. અજય બ્રહ્મભટ્ટ જિલ્લા પ્રમુખ બીજેપી, ગૌતમસિંહ ચૌહાણ નગરપાલિકા પ્રમુખ, પ્રશાંત પટેલ ઉપપ્રમુખ ઉપસ્થિત રહ્યા. ત્યારે રૂપિયા ચારસો અઠ્ઠાવન લાખના ખર્ચે બનાવ્યું છે આરોગ્ય કેન્દ્ર. અન્ય વિકાસના કાર્યોનું પણ લોકાર્પણ કરાયું છે. ત્યારે ગ્રામ પંચાયતના મકાન અને કઠલાલ ટાઉન હોલનું પણ લોકાર્પણ કરાયું.
આજે કઠલાલની અંદર ચાર પોઈન્ટ અઠ્ઠાવન લાખના ખર્ચે નવનિર્મિત સીએચસીનું લોકાર્પણ અમારા કેન્દ્રીય સંચાર મંત્રી શ્રી દેવુસિંહજી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સંપૂર્ણપણે કઠલાલ તાલુકાની જનતાને આરોગ્યની સુવિધા માટે જે તકલીફો પડતી હતી, હવે તે નહીં પડે. અદ્યતન સુવિધાવાળું આ સીએચસી સેન્ટરની અંદર ચાર ઓપીડી ડૉક્ટર્સ, બે જનરલ વોર્ડ, મેલ ફિમેલ અલગ, એક્સરે રૂમ સહિત લેબોરેટરી રૂમ સહિત અલગ અદ્યતન સુવિધાનું આ સીએચસી સેન્ટર તૈયાર થયું છે. ત્યારે આવનારા સમયની અંદર કઠલાલ તાલુકાના તમામ નાગરિકોને પૂરેપૂરી સુવિધા મળી રહેશે. અને વધુમાં જણાવું તો કપડવંજ ખાતે પણ સીએચસીનું નવનિર્મિત મકાનનું કામ પ્રગતિ હેઠળ છે, લસુંદરાની અંદર પણ પ્રગતિ હેઠળ છે. ત્યારે કપડવંજ વિધાનસભાની વાત કરું તો પચીસ કરોડથી પણ વધુ રકમના આજે આરોગ્યની સુવિધાના કામો પ્રગતિ ઉપર છે. ત્યારે સરકારશ્રી, આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મંત્રીશ્રીઓનો હું હૃદયથી આભાર માનું.
આરોગ્ય કેન્દ્ર કઠલાલ નવીન મકાનનું આજે લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં મંત્રીશ્રી સાથે અહીંયા ધારાસભ્યો પણ ઉપસ્થિત હતા. ત્યારે હવે વધુ વિગતો આપણે ઉપસ્થિત માનનીય આપણા કઠલાલ કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સાથે આપણે વાતચીત કરી. ગુજરાતનું ગૌરવ. ઓકે.